સમાચારમાં આગળ વધીને વાત કરીએ તો દેશભરમાં લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં યોજાઈ રહી છે, જેમાં 2 તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. ત્યારે ત્રીજા તબક્કાના મતદાનમાં ગુજરાત ઉપરાંત સંઘ પ્રદેશ દમણ દીવમાં પણ ચૂંટણી યોજાવાની છે. આ ચૂંટણીના ભાગરૂપે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah 4 મેએ દમણના પ્રવાસ આવી રહ્યા છે. amit shah દમણના દિલીપનગર ગ્રાઉન્ડમાં ભાજપના ઉમેદવાર લાલુ પટેલ માટે વિશાળ જનસભાને સંબોધન કરશે. અમિત શાહના પ્રવાસને લઈને સંઘ પ્રદેશ દમણ દીવના નેતાઓ અને કાર્યક્રમો ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. આપણે જણાવી દઈએ કે થોડા સમય પહેલા જ કોંગ્રેસના નેતા rahul gandhi એ દમણમાં એક વિશાળ જનસભાને સંબોધિત કરી હતી. હવે જ્યારે amit shah પ્રચારના ભાગરૂપે આવી રહ્યા છે ત્યારે આ બેઠક પર ખરાખરીનો જંગ જોવા મળશે. તો કેન્દ્રીય ગૃહમંત્રી amit shah 4 તારીખે દમણ દીવના પ્રવાસે આવી રહ્યા છે, ત્યારે ચોક્કસ એવું લાગી રહ્યું છે કે દમણ દીવમાં ખરાખરીનો જંગ જામવાનો છે અને આ જંગને વધુ ચમકદાર બનાવવા માટે એડીચોટીનું જોર તમામ પક્ષો લગાવી રહ્યા છે. પહેલા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓએ દમણમાં સભાઓ ગજવી, હવે ભાજપના દિગ્ગજ નેતાઓ દમણ દીવના પ્રવાસે આવી રહ્યા છે અને એના ભાગરૂપે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah 4 મેએ દમણ દીવના પ્રવાસે આવી રહ્યા છે. અને આ જ મામલે અમારી સાથે valsad થી અમારા સંવાદદાતા સચિન કુલકર્ણી જોડાયા છે. જે સચિન, જે પ્રકારે પહેલા rahul gandhi, પ્રિયંકા ગાંધી આવી ગયા દમણ દીવના પ્રવાસે અને હવે જ્યારે amit shah આવી રહ્યા છે આવતીકાલે, ત્યારે શું છે ત્યાંનો માહોલ અને શું છે વિગતો?
કાર્યકરો અને જે દમણનું સ્થાનિક ભાજપની બોડી છે તેમાં ઉત્સાહનો માહોલ છે અને તેઓ ખૂબ સારી રીતે આ સભા જે છે એ સંબોધાય અને સભામાં સારું પબ્લિક એકઠું થાય તેના પણ પ્રયત્ન કરી રહ્યા છે. ખાસ કરીને દમણ દીવ દાદરા નગર હવેલી એ જે સંઘ પ્રદેશ છે એમાં એક દાદરા નગર હવેલીની બેઠક છે અને બીજી બાજુ દમણ દીવની બેઠક છે. આ બેઠક કેન્દ્ર શાસિત પ્રદેશ હોવાના કારણે સીધે સીધું દિલ્હીના નેજા હેઠળ આવે છે અને દિલ્હીના હાઈકમાન્ડની પણ આ બેઠકો ઉપર જનરલી નજર હોય છે, કેમ કે જે યુનિયન ટેરેટરીઝ છે એના ઉપર તેમની સતત નજર હોતી હોય છે. હાલની જે ચૂંટણી છે તેમાં ત્રિપાંખીય જંગ છે. મુખ્ય જે ઉમેદવારો છે કોંગ્રેસ, ભાજપ અને અપક્ષમાંથી ઉભા રહ્યા છે ઉમેશ પટેલ, એ ત્રણ ઉમેદવારો છે જે મુખ્ય ઉમેદવારો છે. એક સંકેત એ પણ છે કે દમણમાં જે છે ફાઇટ ટફ છે, કારણ કે હું જો 2019ની વાત કરું તો લાલુ પટેલ જે છે એ જીત્યા હતા ભાજપમાંથી, પરંતુ તેમની જે જીતની લીડ હતી એ માત્ર 9,000 હતી અને જે તે સમયે કેતન પટેલને પણ 27,000 ઉપર મતો મળ્યા હતા અને ઉમેશ જે છે, ઉમેશ પટેલ અપક્ષ તરીકે 19,938 મત લઈ ગયો હતો. એટલે કે ઉમેશ પટેલ જો તે સમય નહીં હોત તો અહીંયાનું પરિણામ બદલાઈ શક્યું હોત, કારણ કે ઉમેશ પટેલે જે મતો તોડ્યા છે એવું જે ગણતરી કરવામાં આવી છે એમાં એ સ્પષ્ટ થાય છે કે મેક્સિમમ મત જે તૂટ્યા છે એ ભાજપના તૂટ્યા છે, એટલે પરિણામ ઉલટું થઈ શક્યું હોત 2019માં, પરંતુ હવે 24માં પણ ફરીથી એ જ રીતની ત્રિપાક્ષીય મુખ્ય જંગ છે.
અને એને લઈને amit shah અહીંયા આવી રહ્યા છે એવું માનવામાં આવી શકાય, કારણ કે પહેલા rahul gandhi અહીંયા સભા ગજવી ગયા હતા, તેમણે ઘણા વાયદાઓ કર્યા છે. ખાસ કરીને અહીંયા પ્રશાસનને લઈને પણ rahul gandhi એ આકરા પ્રહારો કર્યા હતા. અને હવે જ્યારે ચૂંટણીના દિવસો ગણતરીમાં ચૂંટણી યોજાવાની છે, કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે, તો જે છેલ્લા તબક્કાનું પ્રચાર છે તે ચાલી રહ્યો છે અને એના જ ભાગરૂપે amit શાહે દમણને પસંદ કર્યું હોઈ શકે છે, કારણ કે દમણ અને દીવ એ બંને વિસ્તારોમાં ભાજપને જીતાડવા માટે મહેનત ખૂબ કરવી પડે એવું ચોક્કસ દેખાઈ રહ્યું છે.
ચોક્કસ. સચિન, સવાલ એ પણ થાય છે કે rahul gandhi જ્યારે દમણના પ્રવાસે આવ્યા અને ત્યાં આગળ તેમણે જે પ્રકારે વાણી વિલાસ કર્યો, વાણી વિલાસ શબ્દ એટલા માટે યુઝ કરું છું કે ભાજપના રાજકોટના ઉમેદવારે ક્ષત્રિય સમુદાય વિશે જે ટિપ્પણી કરી હતી એનો વિરોધ રાજકોટને ગુજરાતના અન્ય ભાગોમાં ચાલી રહ્યો છે. એવો જ વાણી વિલાસ દમણમાં rahul gandhi એ કર્યો. રાજા રજવાડાઓની વાત કરી અને સાથે એવું પણ કહ્યું કે પ્રફુલ્લ પટેલ જે એડમિનિસ્ટ્રેટર છે એ રાજા છે, અહીંના મહારાજા છે, એ પ્રકારના નિવેદનો કર્યા અને એને કારણે ક્યાંક આડઅસર થાય એવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી, એ રાજા રજવાડાને લઈને તેમને પહેલી ટિપ્પણી કર્યા બાદ ફરીથી બીજી વાર દમણમાં ટિપ્પણી કરી હતી કે એટલે જે મામલો ઓલરેડી ચર્ચાનો મુદ્દો બન્યો હતો, ભાજપે એ મામલાને લઈને, એ ભાષણના કટકાને લઈને પ્રહારો શરૂ કર્યા હતા અને બીજી વાર ફરીથી અહીંયા તેમણે એ જ વાતને દોહરાવી હતી. એટલે ચોક્કસ ક્યાંક ને ક્યાંક આ વાતને લઈને ક્ષત્રિય સમાજમાં નારાજગી છે. પરંતુ જો દમણ વિસ્તાર છે કે તે ક્ષત્રિય જૂથ છે, માત્ર ગણતરીના ક્ષત્રિય છે એવું કહી શકાય, અને એવા સમયમાં દમણમાં ક્ષત્રિય સમાજને લઈને કોઈ ખાસ ફરક નથી પડવાનો. હા, નેશનલ લેવલ પર આ વસ્તુનો ચોક્કસ ફરક પડતો છે, કારણ કે આપણે ઘણી જગ્યાએ જોઈ શકીએ છીએ કે ક્ષત્રિય સમાજ હવે કોંગ્રેસથી પણ નારાજ છે અને કોંગ્રેસના પણ આ નિવેદનને લઈને ક્યાંક ને ક્યાંક વિખવાદ ઉભો થયો છે. બીજી વસ્તુ જે પ્રફુલ્લ પટેલની વાત તમે કહી રહ્યા છો, પ્રફુલ્લ પટેલ એક એડમિનિસ્ટ્રેશન પોસ્ટ છે અને એક એડમિનિસ્ટ્રેશન પોસ્ટ જયારે હોય છે ત્યારે આ સમયે તેઓ ચૂંટણી મેદાનમાં કે ચૂંટણી પ્રચારમાં કે કશામાં પણ તે જઈ નથી શકતા, કારણ કે એ સંવિધાનિક પોસ્ટ છે. એટલે પ્રફુલ્લ પટેલ હાલ અહીંયા નથી અને તેમણે ટિપ્પણી એટલે એમની સભામાં જે ભાષણ આપ્યું હતું તેમાં એવું કહ્યું હતું કે અમારી સરકાર જો બનશે ઇન્ડિયા ગઠબંધનની તો અમે તાત્કાલિક પ્રફુલ્લ પટેલને અહીંયાથી હટાવી દેશું અને સાથે સાથે તેમના ઉપર કેસ પણ કરવાની rahul gandhi એ ચીમકી આપી હતી. એટલે એ વાતને લઈને અહીંયા રાજકારણ પણ ગરમાયું હતું. પરંતુ એક વસ્તુ એ પણ છે કે પ્રફુલ્લ પટેલના કાળ દરમિયાન દમણમાં જે ટુરિસ્ટ છે, ટુરિસ્ટ પ્લેસ તરીકે ડેવલપમેન્ટ પણ સારું થયું છે. એટલે જો આ મુદ્દાને લઈને જો આપણે લોકલ પબ્લિકની વાત કરીએ તો આપણે કહી શકીએ 70-30 નો રેશિયો છે.
એટલે આ ભાષણ કે rahul gandhi ના આ દાવાથી કોઈ અહીંયા મોટો ફરક પડે એવું નથી લાગતું. પણ જ્યારે amit shah આવી રહ્યા છે તો amit shah એ ગુજરાતનો ચહેરો છે એમ જોવા જઈએ તો હાલ કેન્દ્રીય ગૃહમંત્રી છે, પરંતુ એ ગુજરાતના પુત્ર છે અને પહેલાથી જ amit shah નો જે તે સમયે ગુજરાતમાં તે ગૃહમંત્રી હતા અને ગુજરાતના રાજકારણમાં સક્રિય હતા, તે સમયે તેમનો દમણમાં પણ ટચ સારો હતો અને કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલી છે ત્યાં પણ ટચ સારો હતો. એટલે amit shah જો અહીંયા સભા ગજવશે તો ક્યાંક ને ક્યાંક તેનો સીધો ફાયદો ઉમેદવાર એટલે કે લાલુભાઈ પટેલને મળી શકે છે.
ચોક્કસ. સચિન, જે પ્રકારે કોંગ્રેસના નેતાઓએ હમણાં તાજેતરમાં જ મને ખ્યાલ છે કે ઉમેદવાર દમણ દીવના કેતન પટેલે એવી ટિપ્પણી કરી હતી કે સંઘ પ્રદેશના યુવાનોને નોકરી અહીંયા મળતી નથી, ગુજરાતના યુવાનોને નોકરી મળી રહી છે. તો આની અસર પણ આવતીકાલે જ્યારે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આવી રહ્યા છે, જનસભાને સંબોધિત કરવાના છે, તો આ મામલે પણ ઉલ્લેખ કરશે ખરા?
હા, શક્યતા છે, કારણ કે એ મુદ્દો ખરેખર મહત્વનો અને ગંભીર પણ મુદ્દો છે, કારણ કે જે અહીંના સ્થાનિકો છે તેમને નોકરીના ઇસ્યુ શરૂ થયા છે, બીજી બાજુ બહારના જે છે તેમને નોકરી અહીંયા મળી છે. પણ એક વસ્તુ એનામાં એ પણ તપાસનો વિષય છે કે મેરિટ બેઝ પર કઈ રીતે નોકરી મળી છે, કે એવું જરૂરી નથી કે દમણના લોકોને નોકરી મળી છે, નથી મળી અને બહારના લોકોને મળી છે, એ તેવું મેરિટ પણ જોવાનું આવે છે એમાં. અને આ મુદ્દો બની શકે કે આની સ્પષ્ટતા કાલે amit shah અહીંથી કરી શકે એવું દેખાઈ રહ્યું છે, કારણ કે જનરલી વળતો પ્રહાર થશે જ આ ભાષણમાં. નેશનલ લેવલના પણ ઇસ્યુ ગાજશે, પરંતુ દમણ જે છે ખૂબ અલગ એ દમણ દીવની રાજનીતિ છે અને આપણે જો કહી શકીએ તો આ જે રાજનીતિ છે એ ગુજરાતને પણ સાઈડ પર મૂકે એ રીતની અહીંયા ગેમો રમાતી હોય છે. આ ગેમો હું એટલા માટે કહું છું કે આ બધા દાવપેચ જ્યારે ચૂંટણીનો માહોલ સર્જાય ત્યારે બધી જ રીતના દાવપેચો રમવામાં આવે. એટલે કે આ દમણ દીવનો વિસ્તાર એવો છે કે ત્યાંનું પબ્લિક ક્યાં અને ક્યારે યુ ટર્ન લે છે એનો કોઈ પણ સ્પષ્ટતા નહીં કરી શકે કે કોઈ આંકલન નહીં કરી શકે. અને એના માટે ચોક્કસ હું કહું, એટલે વિચારી શકાય કે amit shah એના માટે જ અહીંયા આવી રહ્યા છે કે અમિત શાહની એક સભાથી દમણ દીવમાં મોટો ફરક પડી શકે. જો દીવની આપણે ભૌગોલિક વાત કરીએ તો દમણથી લગભગ 750 કિલોમીટર દીવ દૂર છે, પરંતુ એ દમણ દીવની બેઠક આવે છે. દીવમાં જે નિષ્ણાંતો અને જે સર્વે માને છે તો ત્યાં દીવમાં પણ જે પરિસ્થિતિ છે એ 40-60 નો રેશિયોથી ચાલી રહી છે. તો ત્યાંના પણ કેટલાક આગેવાનો જે છે ભાજપના અને આ કાર્યકરો છે તે અહીંયા કાલે ઉપસ્થિત રહેશે અને તેમને પણ આ સભા થકી જે પ્રોત્સાહિત કરવામાં આવશે કે ત્યાં જઈને હવે જે 7 તારીખે ઇલેક્શન છે તેના પહેલા તેઓ ત્યાં ભરપૂર મહેનત કરે અને જો કશે પણ થોડો ચૂક દેખાતી હોય તો તેને સુધારીને આ જીત દમણની જે સીટ છે પોઝિટિવ ભાજપ તરફ વળે એના પ્રયત્ન થશે. અભિજીત.
ચોક્કસ. સચિન, સવાલ એ થાય છે, તમે કહ્યું કે દમણ અને દીવ આ બે બેઠક, આ જે વિસ્તાર છે એની એક બેઠક છે. દમણ આવ્યું દક્ષિણ ગુજરાતના valsad ની નજીક, અને દીવ આવ્યું અમરેલી બાજુ, સૌરાષ્ટ્રના અમરેલીની આગળ જઈએ ત્યાં દીવ આવ્યું. તો આ સંજોગોમાં જે પાર્ટીના ઉમેદવારો ચૂંટણી લડતા હોય છે એ લોકોને આકરું તો પડતો છે, કારણ કે 750 કિલોમીટરનું ડિસ્ટન્સ છે આપે કહ્યું એમ. તો આ જે ડિસ્ટન્સ છે એમાં પ્રચાર કઈ રીતે કરી શકે એ લોકો?
જી, એ વાત ચોક્કસ છે, કેમ કે અહીંયાથી ઘણું દૂર પડે છે અને દમણમાં મતદારો વધારે છે, દીવમાં ઓછા છે.
હમ
પરંતુ તે શેડ્યુલ મેનેજ કરીને ત્યાં પણ જવું પડે છે. 2 થી 3 દિવસનો લગભગ દરેક જે ઉમેદવાર છે એ 2 થી 3 દિવસનો દીવનો પ્રોગ્રામ બનાવે છે અને ત્યાં એ પ્રચાર કરે છે.
હમ
ત્યારબાદ ફરીથી એમણે દમણ, કારણ કે 2-3 દિવસથી વધારે જો એ દીવ રહે તો દમણમાં કોન્ટેક્ટ ભૂસાવાના ચાલુ થાય. ચૂંટણી એવી વસ્તુ છે કે તાત્કાલિક તેની અસર થતી હોય છે, કે એટલે આ રીતે એ લોકોની દોડધામ પણ કહી શકીએ તો પણ ખોટું નથી, એ થતી જ રહે છે.
હમ હમ હમ
750 કિલોમીટરનું અંતર કાપવું એટલે ખૂબ ભારી કામ છે, પરંતુ સાથે સાથે દીવ માટે હવે હવાઈ માર્ગની વ્યવસ્થા પણ થઈ છે, તો એ થોડું ઈઝી પડે છે દીવ પહોંચવું, કારણ કે જો બાય રોડ જાય તો લગભગ આટલો અંતર કાપવા માટે 11 થી 12 કલાક લાગે છે, જ્યારે હવાઈ માર્ગો હવે પસંદ કરતા હોય છે.
હમ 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 હમ
એટલે દીવ પણ પ્રચાર જરૂરી જ છે એટલો, કારણ કે દીવની સીટ, સોરી, દીવ વિસ્તાર એવો છે કે એ પણ હારજીતનો ફેસલો નક્કી કરી શકે છે.
બરાબર.
દમણ દીવના ઓલરેડી મતદારો જે છે એ લગભગ 1.5 લાખના આજુબાજુના છે અને તેમાં લાખના આજુબાજુનું વોટિંગ થતું હોય છે, એટલે ખૂબ મોટી ફરક પાડી શકે.
હમ હમ જી
અને આ બેઠક એવી છે કે એમાં 1000 મતો પણ હાર જીતના માટે કારણભૂત હોઈ શકે છે.
હમ ચોક્કસ.
જી અભિજીત,
સચિન, 2019ની તમે વાત કરી કે ભાજપના લાલુ પટેલની સામે કોંગ્રેસના કેતન પટેલ હતા અને ત્રીજા ઉમેદવાર તરીકે અપક્ષ ઉમેદવાર ઉમેશ પટેલ પણ હતા. આ ત્રિપાંખિયા જંગમાં માત્ર 9,000ના મતોની સરસાઈથી ભાજપ જીત્યું હતું. ઉમેશ પટેલે એ મહત્વની ભૂમિકા ભજવી છે 2019માં, કારણ કે એમને જે મત મળ્યા એ મત તૂટ્યા. તો કઈ પાર્ટીના મત તૂટ્યા હતા? કોંગ્રેસના મત તોડ્યા હતા કે ભાજપના મત તોડ્યા હતા?
જે તે સમયની વાત કરીએ તો એમને હું તમને આપને એક્ઝેક્ટ આંકડો જણાવું તો 19,938 મતો મળ્યા હતા ઉમેશ પટેલને.
હમ
પરંતુ જે સર્વે થયું હતું એમાં આપણે માનીએ તો લગભગ 3 થી 3,500 મત ભાજપના તૂટ્યા હતા, કોંગ્રેસના વધારે હતા અને ઉમેશ પટેલને જે અપક્ષ મતદારો, અપક્ષ ઉમેદવારના જે સિક્યોર મત હતા તે એમને મળ્યા હતા.
હમ
કે જે ઉમેશ પટેલ પણ એક અહીંયા ફેસ બની ચૂક્યો છે.
હમ
એ યુથ એક્શન ફોર્સ નામની એક સંસ્થા ચલાવતા હતા પહેલા અને ઘણા બધા મોટા મુદ્દાઓને લઈને તેઓ અહીંયા લડ્યા છે, પબ્લિક માટે તેમણે અવાજ ઉઠાવ્યો છે.
હમ હમ
જેમ કે ઇલેક્ટ્રિસિટીનું પ્રાઇવેટાઇઝેશન થવાનું હતું તે સમયે પણ તેમણે વિરોધ કર્યો હતો અને આંદોલન આપ્યા હતા.
હમ હમ
તે જ રીતે અન્ય જે બધા મુદ્દા છે જે લોકલ પબ્લિકને સ્પર્શે છે, કે દબાણ દૂર કરવાના મુદ્દામાં પણ તેમણે આંદોલનો કર્યા હતા. એટલે કે ઉમેશ પટેલ એક અહીંયા ફેસ બન્યો છે એ વાતને નકારી ન શકાય.
હમ હમ
અને મેં આપને આગળ જણાવ્યું તેમ જો ઉમેશ પટેલ ગત ટર્મમાં નહીં હોત અને જો સીધી જંગ લાલુ પટેલ અને કેતન પટેલ વચ્ચે હોત તો પરિણામ અલગ હોઈ શકે, એ વાત પણ માનવી જરૂરી છે.
હમ હમ
બીજા જો જે તે સમયના હું રિઝલ્ટની વાત કરું તો લાલુ પટેલને 37,597 મતો મળ્યા હતા અને કેતન પટેલને 27,655 મતો મળ્યા હતા.
હમ હમ
એટલે આ જે તફાવત છે એ ખૂબ જ ઓછી તફાવત છે.
હમ
અને જો પહેલો આજે આપનો સવાલ હતો કે ઉમેશ પટેલે કોના મતો તોડ્યા હતા, જો આપણે એક આંકલન કરીએ કે ભાજપના આપણે એમ માની લઈએ કે 3,000 થી 3,500 જેટલા મતો હતા જે ભાજપના તૂટ્યા હોય, તો બાકીના મેક્સિમમ મતો છે જે કોંગ્રેસના અને ઉમેશ પટેલના પોતાના હતા.
હમ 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 હમ
એટલે એ જ આંકડો બતાવે છે કે જો આ જંગમાં જે તે સમયે ઉમેશ પટેલ નહીં હોત તો શું પરિણામ આવી શક્યું હોત એ બતાવે છે.
ચોક્કસ.
બીજી વસ્તુ એક એ પણ છે કે લાલુ પટેલ માટે ક્યાંક ને ક્યાંક એન્ટી ઇન્કમ્બન્સી ઊભી થઈ છે, એને સતત રિપીટ કર્યો છે, એને લઈને અહીંયા પણ વાતાવરણ જે છે બગડ્યું છે.
હમ હમ હમ
નો ડાઉટ કે અહીંયાના લોકો ઉમેદવારને જોઈ છે એ પણ જરૂરી છે, પણ ઘણા એવા પણ મોદી ફેન છે કે જે મોદીને જોઈને મતદાન આપે છે.
હમ હમ
હવે એ સમયે જો મોદી મેજિક ચાલે તો લાલુ પટેલ માટે જીત આસાન થશે અને amit shah જે કાલે આવી રહ્યા છે તેમની સભા બાદ થોડું સ્પષ્ટ થશે કે લોકોનો મંતવ્ય, લોકોનો વ્યૂ લઈને કે હવે તેઓ કઈ તરફ વળી રહ્યા છે.
હમ હમ
Amit shah આવવાનું કારણ દમણ સાથે સાથે ક્યાંક ને ક્યાંક valsad ડાંગની બેઠકને પણ એ અસર કરી શકે એવું રાજકીય પંડિતોનું માનવું છે, કારણ કે valsad બેઠક પણ એક મહત્વની બેઠક છે હવે આ ચૂંટણીમાં.
હમ હમ
અને valsad બેઠક પર બી જે કોંગ્રેસના ઉમેદવાર છે ખૂબ જ સ્ટ્રોંગ છે આનંદ પટેલ, એટલે આ સમગ્ર ટાર્ગેટ લઈને તેઓ ચાલી રહ્યા છે.
હમ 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 હમ
અમિત શાહનો પ્રોગ્રામ વલસાડમાં પણ પ્રચાર કરવાનો હતો, જાહેર સભા સંબોધવાનો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક સમય નહીં સેટ થવાના કારણે હાલ તે દમણમાં આવી રહ્યા છે, એવી પણ જાણકારી આઈટીવી નેટવર્કને મળી છે.
હમ
જી અભિજીત.
ચોક્કસ. સચિન, સંઘ પ્રદેશ દમણ દીવની બેઠક માટે સંબોધન, જાહેર સભા સંબોધવાના છે અને જાહેર સભા કરવાના છે. દાદરા નગર હવેલીની વાત કરીએ તો દાદરા નગર હવેલી પણ લગભગ સંઘ પ્રદેશ છે અને એ બેઠક માટેનું પણ આની અંદર આવરી લેવામાં આવશે. દાદરા નગર હવેલીમાં ભાજપના ઉમેદવાર તરીકે કલાબેન ડેલકર છે. સ્વર્ગસ્થ મોહન ડેલકરના પત્ની, જે પહેલાં શિવસેનામાં હતા, શિવસેનાના સાંસદ તરીકે હતા અને હવે ભાજપ સાથે જોડાઈ ગયા છે. ભાજપે તેમને ટિકિટ આપી છે. કોંગ્રેસે નવા ઉમેદવારને ટિકિટ આપી છે, એનો વિરોધ થયો છે. તો આ સંજોગોમાં કલાબેન ડેલકર માટે પક્ષ બદલીને શિવસેનામાંથી ભાજપમાં સામેલ થયા અને નવો ચહેરો કોંગ્રેસનો છે, ત્યારે આ બેઠકમાં કોની પર વધારે મદાર રાખવામાં આવે છે, કોની તરફી વાતાવરણ જોવા મળી રહ્યું છે?
જો દાદરા નગર હવેલીની વાત કરીએ તો આ જે ફેમિલી છે ડેલકર ફેમિલી, એ લોકોનો પહેલાથી ત્યાં ચાહક વર્ગ ખૂબ એક અલગ રહ્યો છે. તેઓ ઘણા મેં જે ત્યાં રિવ્યુ લીધા તેમાં પબ્લિકના રિવ્યુમાં તેમને ભાજપ કે કોંગ્રેસ કે શિવસેના જોડે કોઈ કનેક્શન નહીં મળે કે એના જોડેથી કંઈ લાગતું નથી. તેમને ખાસ વાત છે કે ડેલકર પરિવારમાંથી કોણ ઉભો રહે છે અને તેમને આપણે સમર્થન આપવાનું. બાય ઇલેક્શન દરમિયાન કલાબેન જ્યારે શિવસેનામાંથી ઉભા રહ્યા હતા ત્યારે તેમને લગભગ 53,000 મતોથી જીત હાંસલ કરી હતી અને જ્યારે 1.5 લાખના અંદર વોટિંગ હોય અને તેમાં 53,000ની લીડ એક ઘણી બધી મોટી લીડ કહી શકાય. જે તે સમયે કોંગ્રેસના જે ઉમેદવાર છે તેની ડિપોઝિટ પણ ડૂલ થઈ હતી. ભાજપના મોટાભાગના ઈવીએમમાં ભાજપ લીડમાં નહોતું, પરંતુ હવે જ્યારે કલાબેન ભાજપમાં આવી ગયા છે તો ગેઇન એક બે તરફી થઈ રહ્યો છે. ભાજપના જે સિક્યોર મતો છે એ પણ કલાબેન તરફ જવાના છે અને સાથે સાથે કલાબેન એટલે કે ડેલકર પરિવારનો મેં જે આપને કહ્યું કે ચાહક વર્ગ છે એ તેમને મત આપશે. એટલે આ વખતે લીડ હજુ વધી શકે એવું લાગી રહ્યું છે. જે અપક્ષો છે એ અપક્ષોનો એટલો કોઈ રોલ નથી રહેવાનો, મેઇન રોલ કોંગ્રેસ અને ભાજપનો રહેશે. કોંગ્રેસે પણ જે નવો નિશાળીયો ઉમેદવાર ઉભો કર્યો છે એનો ઇતિહાસ એ છે કે એના ફાધર જે છે એ પૂર્વ સાંસદ છે, પરંતુ એ પબ્લિક ફિગર નથી દાદરા નગર હવેલીમાં. એટલે દાદરા નગર હવેલી સીટ અત્યારે ભાજપ માટે સિક્યોર સીટ માનવામાં આવે છે, ત્યાં કોઈ પણ પ્રકારની તકલીફ નથી. એટલે જ હજુ સુધી એક પણ સ્ટાર પ્રચારક દાદરા નગર હવેલીમાં પ્રચાર માટે નથી આવ્યા. હા, પ્રચાર ચાલુ છે, પરંતુ એ લોકલ લેવલનો પ્રચાર ચાલુ છે કે સ્થાનિક સંગઠન અને ઉમેદવારો પોતાની ટીમ સાથે પ્રચાર કરી રહ્યા છે. પણ ત્યાં મને એવું લાગે છે કે ત્યાં કોઈ સ્ટાર પ્રચારકની કે કોઈ સભાની જરૂર નથી. ત્યાં ખૂબ ક્લીન ચીટ છે કલાબેનને અને આ વખતે જે લીડ છે એ ભાજપ અને કલાબેન ડેલકર પરિવારના મતદારો મળીને જો લીડ વધશે તો એ લીડ ગત રેકોર્ડ પણ તોડશે. આ સાથે એ પણ હું તમને જણાવું કે જે લીડથી કલાબેન જીત્યા હતા એ ઇતિહાસની પહેલી લીડ હતી, એટલે એક નવો ઇતિહાસ બન્યો હતો. મોહનભાઈ હયાત હતા તે સમયે પણ તેમણે આટલી લીડ નથી લીધી. અને સાથે સાથે શિવસેના માટે પણ એક ખૂબ મોટું એચિવમેન્ટ હતું, કારણ કે મહારાષ્ટ્ર બહાર પહેલા શિવસેનાના સાંસદ એ કલાબેન ડેલકર હતા.
ચોક્કસ.
જી અભિજીત.
સચિન, આમાં એવું કહી શકાય કે કલાબેનને સિમ્પથી વોટ મોહન ડેલકરના નિધન પછી સિમ્પથી વોટ એમને મળ્યા હોય. જેમ આપણે હું તમને ઉદાહરણ આપું તો 1984માં ઇન્દિરા ગાંધીની હત્યા થઈ, એ પછી જે ચૂંટણી યોજાઈ અને એમાં જે રાજીવ ગાંધીને જે અને કોંગ્રેસને જે બહુમતી મળી, જે બેઠકો મળી, એ સિમ્પથી વોટનો વેવ હતો. તો એવો વેવ એ વખતે ચાલ્યો, પરંતુ આ વખતે એ વેવ ન ચાલે એની કેટલી શક્યતાઓ રહેલી છે?
જી, એ વાત આપની 100% સાચી છે, કારણ કે જે તે સમયે સિમ્પથી વોટ પણ હતા, પણ સિમ્પથી વોટ જે છે એક બહુ સ્પષ્ટ છે કે ભાજપના જે વોટર્સ છે એ બીજે ફરતા નથી હોતા. આપણે જો જોઈએ તો ભાજપના એક સિક્યોર વોટ બેંક છે અને એને તોડવી એટલે કે એ લોખંડના ચણા ચાવા સમાન છે. ભાજપે અત્યાર સુધી જે કર્યું છે એ જો વિચારીએ તો ભાજપના જ માનવામાં આવે છે, એ લોકો હટતા નથી. બહુ રેર કેસમાં એવું થતું હોય કે થોડા ઘણા ટકાવારીનો ફરક આવતો હોય. જે તે સમયે સિમ્પથી વોટ હતા કલાબેનને, પરંતુ જો એના પાછળ હજુ આપણે જઈએ તો મોહનભાઈ જયારે અપક્ષ ચૂંટાયા હતા તો જે તે સમયે પણ કોંગ્રેસ ભાજપ મેદાનમાં હતું અને જે તેવા સંજોગોમાં ફૂલ મોદી વેવમાં મોહનભાઈ ડેલકર અપક્ષ ચૂંટણી લડીને જીત્યા હતા. એટલે એ વસ્તુ સાબિત કરે છે કે ડેલકર પરિવારની વોટ બેંક છે. તો આપણે જો ગણતરી કરીએ તો આ જે લીડ હતી તેમાંથી જે તે સમયના વોટિંગમાં 10 થી 12% સિમ્પથી વોટ હશે, બાકી એ લોકોની જે સિક્યોર વોટ બેંક છે ડેલકર પરિવારની એ કામ કરી ગઈ હતી. અને હાલમાં જે અત્યારનું વર્તમાન વાતાવરણ છે તેમાં હવે ભાજપ પણ એમના જોડે છે. એટલે સ્વાભાવિક છે કે જો કદાચ સિમ્પથી વોટ પછીની જો 5% વોટ એ તૂટે તો પણ ભાજપ સાથે છે, એટલે કે ભાજપના ઉમેદવાર છે એટલે ભાજપના વોટ પણ એમને મળશે. એટલે લીડ તો એ વાત ચોક્કસ છે કે ગત ટર્મની લીડનો આ વખતે તૂટશે આ દાદરા નગર હવેલીમાં. આ આપણે અત્યારે કહી રહ્યા છે IndiaNewsGujarat પર, અને આ વસ્તુ જે સમયે પરિણામ આવશે ત્યારે પણ સ્પષ્ટ થશે કે ગત વખતની લીડ તૂટવાની છે અને એનાથી વધુ લીડ આવશે. હવે લીડ લાખને પાર કરે છે કે લાખ સુધી પહોંચે છે એ એક જોવાનું રહ્યું છે.
બરાબર, ચોક્કસ. સચિન, છેલ્લો સવાલ કરું, amit shah આવી રહ્યા છે, amit shah એવા કયા મુદ્દાને ઉપાડશે અથવા તો એવા મુદ્દા ટાંકશે કે જેથી મતદારો જે છે એ ફરી, એટલે ભાજપ તરફી તો છે જ, નો ડાઉટ, વાતાવરણમાં અત્યારે જે પ્રકારનો માહોલ છે આખા દેશમાં, પરંતુ એવા કયા મુદ્દા ઉઠાવશે જેનાથી કોંગ્રેસની ઉપર પ્રહારો થાય અને કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધન છે એની ઉપર કયા પ્રકારના પ્રહારો કરી શકે છે?
જી અભિજીત. જી, જો દમણની વાત કરીએ તો મેઇન અત્યારે ભાજપનો ટાર્ગેટ દમણ દીવ બેઠક છે.
હમ
દમણ દીવમાં જબરજસ્ત વિકાસ થયો છે એ વસ્તુ માનવી જ પડે, કારણ કે જે આપણે જે નેકલેસ કહેવાય દરિયાનું એ આખું બનાવ્યું છે, 17 થી 18 કિલોમીટરનો એ રૂટ છે.
હમ હમ
તદુપરાંત દમણમાં બીજા ઘણા બધા જે ઇસ્યુઝ હતા તે સોલ્વ થયા છે.
હમ
દમણમાં લોકોને જે એક હતું શાસન ચાલતું હતું તે તોડવામાં આવ્યું છે.
હમ
લોકોની જે રજૂઆતો છે તે પણ સાંભળવામાં આવે છે, જો જેન્યુન રજૂઆતો હોય તો.
હમ હમ
અને સાથે સાથે દમણની એક ખૂબ મોટી એક જે પ્રોબ્લેમ કહી શકીએ એ હતો એ ત્યાં ગુંડાગર્દી હતી. ઘણીવાર ટુરિસ્ટો દમણમાં સેફ નતા. એ હાલમાં ટોટલી ડાયવર્ટ થઈ ગયું છે. દમણમાં ગુંડાગર્દી ટોટલી હટી ગઈ છે. અને જો ટુરિઝમની વાત કરીએ તો ટુરિઝમ ક્ષેત્રે પણ ખૂબ જ વિકાસ થયો છે. મોટે ભાગની હોટેલો શનિ રવિમાં ફૂલ જતી હોય છે અને જ્યારે વેકેશનનો ટાઈમ હોય છે તો ત્યારે દમણની રોનક પૂરેપૂરી બદલાતી હોય છે. દમણ એક મિની ગોવા તરીકે પણ એસ્ટાબ્લિશ થઈ રહ્યું છે. ઘણા જ્યારે આપણે પર્યટકો જોડે ચર્ચાઓ કરતા હોઈએ છીએ, પર્યટકોના વ્યૂ જાણવાની કોશિશ કરતા હોઈએ છીએ, ત્યારે ઘણા પર્યટકોનું એવું પણ કહેવું છે કે અમારે ગોવા જવાની જરૂર નથી, દમણ ગોવા જેવું થઈ ગયું છે. તે સૌથી વધારે ગોવા કરતા એ અડધા ખર્ચામાં દમણનો એ મજા માણી શકે છે, દમણમાં એન્જોય કરી શકે છે વેકેશન. એટલે દમણનો વિકાસ થયો છે એ વાતને કોઈ દોરાય નથી. અને હવે એ વિકાસનો જ મુદ્દો આગળ જશે, કારણ કે દમણમાં આ વિકાસ આવું દમણ થઈ શકે એવું કોઈએ કલ્પના પણ નથી કરી, તે આજની દમણની પોઝિશન છે. હા, ઇન્ડસ્ટ્રીઝમાં થોડી નારાજગી છે, કારણ ઇન્ડસ્ટ્રીયલના ઘણા જે ઇન્ડસ્ટ્રીઝના બેનિફિટ હતા તે ઓછા થઈ ગયા છે, પરંતુ ઇન્ડસ્ટ્રીઝ એટલી અસર નહીં કરે એવું માનવું છે. દમણનો જે અત્યારે અમિત શાહનો પ્રચારનો મુદ્દો રહેશે એ મેઇન વિકાસનો મુદ્દો રહેશે અને વિકાસની જે આગળ એ લોકોનો પ્લાન છે, જે તેમને બ્લુપ્રિન્ટ બનાવી છે, તેના ઉપર આ બાબતની ચર્ચા થશે અને જાહેર સભામાં એ મુદ્દાઓ ગાજશે એવું માનું છું.
ચોક્કસ સચિન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને અમિત શાહના પ્રવાસ અને એને ત્યાંના મુદ્દાઓને લઈને જે ચર્ચા કરી. દર્શક મિત્રો, જે રીતે amit shah, કેન્દ્રીય ગૃહમંત્રી amit shah 4 મે દમણ દીવના પ્રવાસે છે અને દમણ દીવની બેઠકનું પણ 7મી મે મતદાન થવાનું છે, ત્યારે આ બેઠક ઉપર ભાજપના ઉમેદવાર લાલુ પટેલના સમર્થનમાં તેઓ જાહેર સભાને સંબોધશે અને સાથે સાથે કોંગ્રેસ અને ઇન્ડી ગઠબંધન ઉપર પ્રહારો પણ કરે એવી સંભાવના છે. અને જે પ્રકારે અમારા સંવાદદાતા સચિન કુલકર્ણીએ કહ્યું કે જે પ્રકારે દમણનો વિકાસ થયો છે, મિની ગોવા તરીકે જાણીતું થયું છે, ત્યારે આ વિકાસની ગાથાને પણ amit shah પોતાના જાહેર જે સભા યોજવા સંબોધવાના છે તેમાં આ વસ્તુને પણ લોકો સમક્ષ મૂકે એવી સંભાવનાઓ નકારી શકાય નહીં. દર્શક મિત્રો, સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો Indianews Gujarat, ગુજરાતી ધડકન. નમસ્કાર.